હાલો ગાંધી junagadh. હાલો ભાઈ જય ગિરનારી. હાલો ભાઈ જય ગિરનારી. તારી વટી ગયા, નાસ્તા પાણી કરવા ખોટી થઈ ગયા છે.
જય ગિરનારી.
જય ગિરનારી. એક બે જણા આમ છે, અહીંયા બે જણા. આ ભાઈને કાંઈક દુઃખ પડ્યું છે રિપેરિંગ.
રોવે છે સાના રાખવું છું.
હે હું કેમ રોયેલા ભાઈ?
આ ઘડિયાળ ભાંગી ગઈ.
ઘડિયાળ ભાંગી ગઈ, તૂટી ગઈ, થઈ ગઈ,
થઈ ગઈ હવે, હાલો.
અમે મસાલા કરવાનું ત્રણ નાખ.
તોડ નાખી. જો આવા ખેલ કરે છે આવડા. અને થોડાક અહીંયા ચા પાણી પીવા, નાસ્તો. અમારે રમા કાકા અહીંયા. જય ગિરનારી. હાલો જય ગિરનારી. હાલો જય ગિરનારી. સારી સારી ક્યાં બધા સારી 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 નકર ઘનશ્યામભાઈ બહુ પવન આવે. છૂટ કરી દેવાની, કેરી લેવાની છે, દીવડો દીવડો. હા, ક્યાં કે ગીરમાં જાય છે ગાડી? ચલા એ કેમ ભાગે છે? હેન્ડલ માં ઉડાઈ ગયું છે. એ સરખો નાખી હરખો. એ બ્રેક મારી લે લે. છૂટે છૂટ કરી દીધી ભાઈ. જુઓ કેટલાની ભીડ હાલે છે. હાલો ભાઈ જય ગિરનારી.
જય ગિરનારી.
આવી ગયા ભાઈ
હા.
junagadh આવી ગયા ભાઈ. બધાય
એવું છે.
પહોંચી ગયા ભાઈ ઘનશ્યામભાઈ.
જય ગિરનારી. junagadh પહોંચી ગયા છીએ.
ઓય ભેગી નાઈ. ઓય, આમ આમ પાછળ પાછળ.
જય ગિરનારી.
મેં સામાન ઉતારવા.
જય ગિરનારી.
હલે ભાઈ ફટાફટ ઉતારો. હાલો
અમે ઊભા ક્યાં ભાઈ? બાબુ ખાન ઊભા હતા ભાઈ.
દર્શન કરી લીધા?
હા, દર્શન કરી લીધા.
ચાલો બીજાનો વારો આવી ગયો. તમે ભાઈ દર્શન કરી લીધા?
હા, જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
ગાંધી તે તો આવો કોઈ દી જોયું નહીં હોય.
તો હાલો જય ગિરનારી, ખાઈ લઈ થોડું થોડું.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
હાલો ભાઈ જય ગિરનારી. જય ગિરનારી. તો junagadh આવી ગયા છે.
જય.
જઈ.
હવે બોલો બોલો.
હા બોલો. એ નહીં બોલે. તો હવે ક્યાં જવાનું છે આપણે? ડુંગરો ચડવા,
હવે ડુંગરો ચડવા જવાનું છે.
સમાધિ સુધી જવાનું છે. તમારે ક્યાં સુધી જવાનું છે?
હમ વેલા બાબુ પાસે.
તમારે વેલા બાપુ પાસે.
વેલા ઉપર.
વેલા બાપુ આપણને ન મળે,
નો મળે ત્યાં જ જવું પડે.
એટલે સમાધિ સુધી જવાનું છે. સંજય બાપુને બહાર બેઠા છે. તો અમારે રમા કાકા ત્યાર થઈ ગયા રેડી કમ્પ્લીટ.
ડ્રાઈવર છે અમારે ભાઈ.
નાઈ ધોઈ નહીં હતું નહીં સવારે નહીં તું નહીં
નહીં, સવારે સવારે આ સવારે નહીં. આપણે નહીં નાખ્યા.
તમને?
આપણે નહીં નાખ્યા.
હા તો ટાઈટ છે બહુ, એટલે બહુ નવાય નહીં.
હા એમ.
અમારા આનંદ દાદા નાઈ નાખ્યા છે, અત્યારમાં વ્યસ્ત થઈ ગયા છે અને ફોન હાલે છે. કાંઈ વાંધો નહીં. તો હાલો આગળ આગળ બતાવશું અમે જગ્યા જગ્યા પૂછ્યું એટલે.
હા,
અને સો સાત છોકરામાં ગયા છે, હવે એ બધાને ભેગા થાય તો મળશે. કારણ દાદા જય ગિરનારી બોલો. હા રેડી. હાલો ભાઈ જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. તો હવે અહીંથી રક્ષા બાંધવાની છે.
હા, જે બાંધવું હોય
હાલે ને રક્ષા લઈને જાવ. હા હાલો જય ગિરનારી.
હા, ખરપિયા બાંધ.
હાલો ભાઈ જય ગિરનારી.
જય ગિરનારી,
રેડી?
વાહ લાગે હો
જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
ભાઈ.
અમારા સ્વયંસેવકો જો આવ્યા
હાલો ભાઈ જય ગિરનારી.
જય ગિરનારી.
જગ્યાની અંદર સેવા કરવા.
તો બધા તૈયારી કરી નાખી ડુંગરો ચડવા જવાની. આ દાદા સા પીવે છે.
હા, જય ગિરનારી, જય ગિરનારી.
ખરામાં કાકા?
હા, જય ગિરનારી ભાઈ, જય ગિરનારી.
પેલું લઈ લેજો જગ્યા. બાપુ એ જગ્યા લીધી સમાજની સફર માટે.
હા બાપુએ જગ્યા લીધી આગળ સોયસથી.
માથે પહેરાવી એ લેતા બાપાને ચશ્મા પહેરાવી તો લે બધું.
મોટો બધો રાઉન્ડ છે. અહીંયા ખૂણામાં ખાલી એક ગાડી પડી હતી, એક ઓઇલ પર હામી જાય લાટ હામી જાય. બહુ મોટી જગ્યા છે.
એવી તો ચાર હામી જાય હામી. બાપુ સાથે
સા પી લ્યો રેડી ને? હાલો મરસા લીધો. હાલો ભાઈ તો જય ગિરનારી. હવે જાઉં ડુંગરો ચડવા. રેડી ને? ચા પી જરા કઈ. હાલો તો રક્ષામાં બેસી ગયા ભાઈ દલસુખભાઈ. જય ગિરનારી. હવે જઈ ભવનાથમાં. હા રેડી ને? હાલો તો રક્ષામાં બેસી ગયા છે અમે આંડા દાદા આગળ ને અમે બે બેઠા ઠાઠીએ. જો લોકેશન. તો જઈ ભવનાથમાં. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી. જય ગિરનારી. રક્ષા મળી ગઈ હારી કા મફતમાં ઠપકારી તે મૂકી દઈશ ભાઈ. તો જઈ આવીએ. હાલો જય ગિરનારી.
જય ગિરનારી, દલસુખભાઈ, જય ગિરનારી. આજે અમારે વિજયભાઈ.
જય ગિરનારી. તો પૂગી ગયા ગેટ પાસે, આગળ સીડી ચડવાની છે પગથિયા. તો અમારા નાનભાઈ ને હાલ્યા જાય છે. જય ગિરનારી ભાઈ. શ્રીફળ લેવાના છે આગળથી, શ્રીફળ લઈ લઈએ.
વધારે લે હે ને.
હા, અહીંથી ને અહીં ચકથી લઈ લઈ. હાલો જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
અંદર થાકી ગયા હાવ. બસ ખેંચો ખેંચો થોડુંક ખેંચો. તો ભાઈ બંને બધા બેઠી ગયા છે એમાં.
એ ધીરે ધીરે બધા હાલજો એમ કીધું.
નહીં, થોડે રાખો, ધીમે ધીમે ન હલાય. જય ગિરનારી.
જાય જા. જય ગિરનારી, જય ગિરનારી ભાઈ.
કેટલા સીડ્યા ભાઈ?
સાતસો નવસો એવું કંઈક થયું છે, આઠસો નવસો.
આઠસો નવસો ક્યાં છે.
હા,
બહુ થાક લાગે છે. હા, મજા આવે ને?
બહુ થાક લાગી ગયો.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
હાલો, આઠસો પચાસ, આઠસો પચાસ સીધા એક
આઠસો પચાસ થઈ જાય. બ્લોગર છે હો. હેલો,
રોપે. આ છે ગિરનારનો નજારો. પણ હવે અત્યારે બોલવાની ફેજ નથી રહી,
જય ગિરનારી ભાઈ.
થાકી જાય. આઠસો નવસો પગથિયા એક હારે ચડી ગયા.
બ્રેક લે, બ્રેક લે.
ક્યાંય પોરો નહીં. એક હજારે એક હજારે ત્યાં સુધી ક્યાંય નહીં.
પોરો. તો એમને આ શિયાળો છે કે ઉનાળો?
ઉનાળો.
નહીં, હું ચડતો જ નથી.
કેમ છું? કાંઈ છું નથી. સારું છે તો સારું. હાલો, ચડી જાય ધીમે ધીમે. તો રમા કાકાનો ભાઈ બનાવી ગયા પડકે. નહીં, આમ જોવે.
એ નહીં ભાઈ, દલો
શું છું એલા? શું છું?
મારો બેગ લેવા આવ્યો.
કેમ મોટું
હા, લૂંટવા આવ્યો, લૂંટી લે આને.
મને જાવા દો, મને જાવા દો.
જવા દો. હું છું ભાઈ?
હું છું ભાઈ તમને?
હવે કીધું નાય નાખ્યો.
દોઢસો પગથિયા સીડ્યા જ્યાં પૂરું થઈ ગયું. કેટલા?
દોઢ હે.
બરોબર ને રમાકા? પાણી ઓછું પીજો, મારે પીવાનું છે થોડું.
બધાને પીવાનું હોય ને.
હા, રેડી. મારે થોડું પીવાનું છે. રેડી.
એમ પછી આમાં બધા બધા
હજી તો ગિરનાર લાટ બધો જ છે, લગભગ પાંચસો પગથિયા ચડવાના છે હજી. પાંચસો નહીં પણ વધારે, સાતસો આઠસો. હા,
આપણે બસો બસો દોઢસો છે.
હમ
આમ જો હાસુ છે રમા કાકાનો.
એટલું જ પાણી પીવાનું. ગિરીશ કા સુને કા દેખાય હો ભાઈ junagadh આખું આખું જ ન દેખાય, આપણે પાસે ફોન એવો નહીં ને. ત્રણસો વાળો ફોન છે.
હમ જય ગિરનારી.
કેટલા પૂજા? સાડી પંદરસો.
પંદરસો પંદરસો.
સાડી પંદરસો પૂજા.
સાડી પંદરસો ભાઈ.
સાડી પંદરસો. જો
દેખો દેખો કોણ
કાંઈ ઘટે જ નહીં.
હવે નાખજો નકરો ઓલા મામા આમ છે.
છસો છસો દેખો પગથિયા રે, છસો નહીં ભાઈ, ચારસો જ રે.
ચારસો જ રહ્યા. એક ખાલી ન્યા જ ઊભું રહેવાનું છે.
ચારસો પગથિયા રહ્યા છે.
જય ગિરનારી.
જય ગિરનારી. તો આવડા પોરો ખાવા બેસી ગયા. ચારસો પગથિયા આટો મૂકી દીધો, બરાબર ને?
પંદરસો ખાયા સીડ્યા ભાઈ.
હા, આપણે આવડા આ તો આપણે પહેલાં પૂગી જવાના છે. મોર મોર થોડા જ જાય. તો હાલો ધીમે ધીમે હાલતા થઈ જઈએ.
હલો
હાલો જય ગિરનારી.
થોડાક આગળ ગયા છે અને આવડો વાત કરે છે,
હાલો, વાત નહીં થાય ભાઈ, ખાલી
થાય છે. જય ગિરનારી. હાલો બે બગીચા, બે હજાર બગીચા સડી ગયા. આવી ગયા વેલનાથ બાપુની સમાધિએ જવાનો રસ્તો.
હાલો જય ગિરનારી. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો ભાઈ હાલો, જય ગિરનારી. તો અહીંથી જવાનું છે કેડીએથી, એમ છે.
આ કેન્દ્ર મૂકી દીધો બાપુ રસ્તે ચાર છે. હે
ત્યાં કોઈ છે નહીં.
જય ગિરનારી ભાઈ.
જય ગિરનારી. તો અહીંથી જવાનું છે વેલનાથ બાપુનું
બોલો વેલનાથ બાપુ ને.
જય.
સમાધિએ જવાનું. આ કેડી છે એક નાની એવી, લાવવા દેતા નથી કારમાં કાકા
માવા વગરનો ડુંગરો સટાણો ભાઈ.
થઈ ગયું એટલે
તમારે એક બાપા ભૂલાઈ ગયા,
બીડી નથી લાવવા દેતા, એટલે
એક બાપા રિયાઈને બેહી જાય અડધે સુધી.
એને બીડી ન આવી એટલે એ નથી આવ્યા. તો અહીંથી દેખાય છે જેવું તેવું જે વેલનાથ બાપુની સમાધિ. તો અહીં થોડોક થાકલો ખાઈ લઈ. શું કેવું દલસુખભાઈ, બરોબર?
ખાઈ લે. આમ આગળ જઈને આપણી જગ્યાએ જઈને ખવાય ને મઠીએ પાણી બાણી આવતું હોય ને.
મળીએ, જતા રહી. જય ગિરનારી.
જય ગિરનારી.
તો આવો રસ્તામાં આવી જવાનું એટલે ફટાફટ આવે વેલનાથ બાપુનું સમાધિ. સમાધિ મંદિર છે. તો આ સીડીએ ધીમે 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 હાલ્યું જવાનું
મઢીએ છે, મઢી ક્યાં આવે?
ને થોડુંક જાળવીને હાલવું પડે જોતા જોતા, કારણ કે રસ્તો બહુ ખરાબ છે. તો દર્શકભાઈ જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય વેલા બાપુ.
જુઓ આવી બધી સીડી છે.
જાળવી જાળવીને હાલવું પડે છે, નકર આમાં ગોથું ગાળી જાય, જય ગિરનારી થઈ જાય સીધું જટાશંકર સુધી પુગાઈ જાય લગભગ એમ નામ. તો અહીંયા પાણીનો ટાંકો આવે. વેલનાથ બાપુની કેરી આપણે હાલ્યા જાય સમાધિના રસ્તે, એટલે ત્યાં પાણીનો ટાંકો આવે. પાણી બાણી કોઈને પીવું હોય તો પી લેવાનું, છૂટ છે, કાંઈ ઉપાધિ નથી. અને ગિરનારીની દયા છે વેલનાથ બાપુની. તો જુઓ આવી સીડી આવે છે ભાઈ, પથ્થર પકડી પકડીને ચડવું પડે છે. હા, દલસુખભાઈને જુઓ ચાર ચાર પગે થઈ જાય તો એ ગિરનારી નામ લઈને બોયા કે જે કઈ બોલાવે જાય છે. તો હું કેવું દલસુખભાઈ?
જય ગિરનારી.
હા, જય ગિરનારી. બોલે તો છે, હજી એમ કોઈને કાંઈ વાંધો નથી, કારણ કે બે હજાર પગથિયા જ સીડ્યા આપણે. અને બીજા જે બધા ચડવા ગયા હતા એ વહેલા ચાર વાગ્યાને ગયા હતા, હજી અહીંયા પૂજ્યા નથી પાછા, પણ થોડીક વારમાં આવે એટલે બતાવું. તો એ તો અમે જાજા બધા અત્યારે.
ટેકો રાખું.
પહેલાં તમે અહીંયા ચાર જ પૂજ્યા ગિરનારી બાપુની દયાથી.
ઓ હોય ભાઈ, ઓલા લોકોને તો આવું આવ્યું નથી આપણે.
જો છે ને ગિરનાર પર્વત, ભાઈ રોપે
ગડનભાઈ આ ધોવાઈ ગયું એમ, ધોવાઈ ગયું, નકર અહીંથી હલતું એમને વાડું. આવું એક ગાય નતું આવતું.
એકદમ શાંત વાતાવરણ, બહુ મસ્ત લોકેશન. આપણે તો પૂરું થઈ ગયું, થકાઈ ગયું, એટલું નથી ચડાતું. તો આવી ગયા આપણે વેલનાથ બાપુની સમાધિ. અહીંયા છે ઉપર, અહીંયા આ ઝાડવા નીચે છે વાઘનાથ બાપુનું ભોંયરું. અહીંથી વેલનાથ બાપુ થોડા ધોડ સીડ્યા હતા. આ એની સાખડીઓના નિશાન છે ઠેઠ સુધી. જો ઠેઠ અહીંયા સીડ્યા. ભોગી ગયા ભાઈ સહી સલામત.
હા, જય વેલનાથ, નવનાથ નો નાથ,
જય જય ગિરનારી ભાઈ. તો અમારા રમા કાકા વેલનાથ બાપુની પૂજા કરવા મળ્યા છે, અગરબત્તી જગાવે છે. બરોબર ને ભાઈ? જય ગિરનારી.
જય ગિરનારી.
ભોગી ગયા નિરાંતે શાંતિથી.
હા.
જય ગિરનારી. અમારી પહેલા એ પૂજા કરવા મળ્યા છે. અને અહીંયા છે વેલનાથ બાપુનો ધૂણો. શું કેવું દલસુખભાઈ?
જય ગિરનારી. બીજી વાત નહીં, જય ગિરનારી, જય વેલનાથ.
બીજી વાત નહીં, એક જ વાત. અને આવડાને બધાને ઊભું રહ્યું છે. હવે એ તો આવડાનું મન જાણતું હશે કે શું થાય છે મારી પાસે, રિવર્સ હાલે છે પાછી. તો બધાને ટીંગાડી દીધા, એટલે જેનો કાળજી હોય એ આમાં બેહે, બાકી આપણું કામ નહીં એમાં બેહવું. આમાં ઘણા ખરા તો કક થઈ જાય કોકને. અહીંયા ઊભું રહી ગયું એટલે આ હાવ કડ માથે ગાળીમાં.
તો એ ભાઈ શ્રીફળ વધેરો. જય વેલનાથ બાપુ. ભાઈ નો વારો આવી ગયો. જય ગિરનારી ભાઈ.
જય ગિરનારી.
શ્રીફળ વધેરાઈ ગયું.
હા.
ઓલા બે જો સોટી ગયા વાંદરા ને ગોરે. જય જય બોલાય.
બોલો વેલનાથ બાપુ ને.
તો આપણે દીવો પ્રગટાવી નાખી વેલનાથ બાપુ. ગિરનારી આપણે રેડી થઈ ગયા. પગે પગે લાગી લીધું, શ્રીફળ વધારી લીધું, અગરબત્તી કરી નાખી, દેવો કરી નાખ્યો અને આશીર્વાદ હારાથી લઈ લીધા છે આપણે વેલનાથ બાપુના. અને આપણી માથે ચારે હાથ છે ગિરનારી બાપુના. કાદલ ભાઈ, શું કેવું તમારે છે ને ભાઈ?
એના પ્રતાપે તો આપણે અહીં પોગી ગઈ.
હે, તો અહીંયા પૂગી જાય, નકર પૂગી ન શકીએ આપણે. હું તો આપણે મફતની સસમાઈ ટપકર લીધી. કેટલા વાળી છે? હા ભાઈ, હાલ કરી એસી રૂપિયા દીધા આગળ.
બોલો વેલા બાપુને.
જો અમારે ઓલા થોડાક બાકી હતા એ હાલી આવે છે, પણ માંડ માંડ પૂગતા હોય એવું લાગે છે પરાણે પરાણે ના.
હવે કહમાં આવ્યા હો. એ આમ આમથી આલી ભાઈ.
બોલ તો ખરો, કોણ પેલો આવ્યો?
ગાંધી.
ગાંધી જય ગિરનારી.
બૂટ ચપ્પલ ક્યાંક નાખી દીધા.
બૂટ ક્યાં નાખ્યા?
ગોટા ના હું પેલો મેકતા પણ નથી.
કેટલા વાળા હતા?
હતા સાડી ચારસો હતા.
આલ્યો ઓરો આલ્યો. હાલો તો ફાઇનલ ગાંધીના બૂટ ગયા, બરોબર ને ગાંધી? એવું નથી થયું, પણ ભાઈના બૂટ ગયા નથી, પણ ભાઈને ભીં પડી ગઈ છે,
ને એ ભાઈ ભાઈ
એટલે ભીં પડી ગઈ એટલે બૂટ મૂકતા આવ્યા અમારે
એક ત્રણ બૂટ મેકતો જાય ને એક માર બૂટ લેતો જાય.
બોલો વેલા બાપુને.
એમ છે.
એટલે આ ધમાભા કેમ ન બોલી શકતા?
તો આપણા વડવાન બધા ભેગા થઈ ગયા છે કે કોટની ભીં પડે છે હવે અત્યારે. બધાને ના પડતો તો કોટ લઈ જાવ, જો કેડે બાંધ્યા અત્યારે. અને અત્યારે કોટે ભીં પડે છે, એટલી ભીં પડે.
એને એક જણાને અહીંયા બે હું
શું છે ભાઈ? આજે અહીંથી સડાય એમ નથી, એ આમ જાઓ.
થાકી જો મણભાઈ.
જો ઓલા બધા પરાણે પરાણે આજે આ ઠેઠ ડીંગરો સડવા જતા અમારે ગાંધી, અને હજી ઠેકે જવો.
વાહ, એ લોટ બહુ આયલો.
સડાઈ ગયું ભાઈ, પૂગી ગયા ભાઈ, શાંતિથી પૂગી ગયા ભાઈ વેલાનાથ બાપુની દયાથી,
શાંતિ પોગી ગયા.
તો દર્શન કરી લો.
બરોબર ને? તો દર્શન કરી લ્યો. તો અમારે મિસ્ત્રી ને મયુરભાઈ ને કમિલા, કેટલો ઠાક લાગ્યો? મજા આવી ગઈ ને? બોલાતુંય નથી. હા, ન્યા વેલા બાપુ છે, ન્યા પગે લાગતા. તો આપણે તો ભાઈ નિરાચે. હા ઘનશ્યામભાઈ કેમ છે? જય ગિરનારી ભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી.
ધર્મેશભાઈ જય જય. બોલવાની ફેટ નથી કયા બોલ્યો તો ખરો. અને દાદા જય ગિરનારી.
બોલ્યા હો, ઊંડા ઊંડા હાલ્યા હશે વડવા. તો બધા હારે ભેગા થઈ ગયા ભાઈ. આમાંથી કયું ના ઘટતા હતા એવડે.
હાલીને સીડો
તો ઘનશ્યામભાઈ હું છું ભાઈ?
કાંઈ નહીં ભાઈ, સડીને વહી આવ્યો ગિરનાર.
હું પૂગી ગયા નિરાજે ભાઈ શાંતિથી? કોઈ તકલીફ?
બોલો વેલા બાપુની.
કઈ તકલીફ પડી ભાઈ છે રસ્તામાં?
મને બહુ પડી.
ઓલા ભાઈને વધારે તકલીફ પડી છે. આ ભાઈને જોવો, હજી બોલવાની હોય જ નથી. એ બોલ હવે બોલ. જય ગિરનારી, જય ગિરનારી. હા, તમારે બોલવાની હોય જ નથી રહી. જય ગિરનારી તો બોલ.
ભાઈ અંદાજા પડ્યો નતો.
નહીં ભાઈ, કોઈ અમને રોક્યા જ નથી. કોઈ રોક્યા ભાઈ? કોઈ નથી. માવો નીકળે નહીં, એક માવો નો નીકળે, ન કરે નો નીકળે. જો ભાઈ, માવા આવી રીતે લાવવા પડે છે. હું છું જો માવા કાઢે છે.
આમ જો,
જો હે મહિલા કાઢ્યા જો. હા લે
હાલે હાલે એમ કરે.
મહિલા ચોકલેટ લાય, ચોકલેટ લાય. તો આપણે મેળ આવી ગયો ચોકલેટ.
ગાંધીએ કીધું કે ભાઈ કે એક
પગે લાગો, પગે લાગો. ઘનશ્યામભાઈ બેસી ગયા સીધા એમના. ઈ ફાઈટ નથી રહી. ફાઈટ છે. પાણી હોત પીતા, પાણી બાટલા નહીં લીધા. અમારે બાટલા લઈ ગયા બે. હે,
પાણી બે ત્રણ ઠેકાણે પાય છે.
પાણી તો પાય છે, પણ અમારા બાટલા તમારે હાટું અહીંયા પીવા હાટું લાવતા તમે. તો મિસ્ત્રી ભૂખ ભૂખ લાગી છે? આ કેમ પડી ગયું?
જય ગિરનાર.
ધજા પડી ગઈ. હાલે ધજા બાંધ દે. ક્યાં બાંધવી? ઓલા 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 સામે ઓલું હુકાઈ ગયેલ ઝાડવું છે ત્યાં બાંધી. ગિરનારી નામ લઈને આપણે ક્યાંથી ભાઈ આપણા ભાગમાં તમે સાલા હોતું લઈને આવ્યા, વધે નાખો નહીં
સાલા ઉછળવાનું છે, બધું છે.
છે.
તમે બે કલાક થી પૂજ્યા
તે અમે વધેરીએ થોડા.
એક દી ગોચો ન લડેલા.
તો બધા દર્શન કરી લીધા, બધા ભેગા થઈ ગયા છે અહીંયા.
ઠેલો લાય, ઠેલો બીડી વગરના મારી નાખ્યા તો. હા,
બીડી પણ ગી ઉગાડીને મેં
વાત કરે તો ઉભા ન રે હોકાવ.
ક્યાં હતા તમે? ક્યાં હું વાત કર્યો?
વાહ, હામો હતો.
પણ ન્યા ક્યાંય નીકળે એમ જ નતું.
એટલે નીહરે મેં કઈ ન્યા આસડું વસાડે કોઈ ના પાડે.
અરે ઓલા વાંદરા લૂંટી જાય, અમારે માવા કાઢવા હતા.
કેવા વાંદરા?
અમે માવા એ નથી કાઢ્યા છે. હા ભાઈ ના બૂટ સોરાઈ ગયા, કોક ઉપાડી ગયું. એવું નથી ભી પડે એટલે કાઢ નાખ્યા.
સાડી ચારસો રૂપિયા બોટ થોડો
હા તે ઓલા ને અગિયારસો વાળા હતા તે ગયો જો અહીંયા રહ્યો. આને અગિયારસો પરાણે પરાણે ઢવડીને આવતો હતો અગિયારસો વાળા બૂટ.
પોરો ખાવો હે ને, પોરો ખાવો.
તો હવે હું કરીશું? હાલો પોરો ખાઈ લેવો ને, ખાઈ લો ખાઈ લો. ક્યાં અત્યારે?
અત્યારે વેલા બાપુ સમાધિ નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
જય ગિરનારી.
જય ગિરનારી. હવે નાસ્તો કરવા.
હા, નાસ્તો કરી લો બધા.
શું કરો? ઓલા
હવે કેમ હવે કેમ હવે?
એ બોલતો જ નથી.
એ ભાઈ થાક લાગી ગયો ભાઈ.
તમે કોઈ દી સીડ્યા નથી ડુંગરો, એટલે થાક તો લાગે નહીં.
તમે તરી નાસ્તો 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 કેમ છો?
નાસ્તો નાસ્તો.
અંધકાર નિરાતે પુગાઈ ગયું ને?
અરે ભાઈ હું બીડી વગીને મારી નાખી, મારી નાખી.
હે, શું થયું?
બીડી લઈને વી અમે આયા.
ચાલો નાસ્તો કરી લઈ.
મળશું નેક્સ્ટ બ્લોગમાં.
ગયું.
હાલો નાસ્તો કરવા.
હાલો તો જય ગિરનારી.
એટલી ગરમી થાય, બહુ ગરમી થાય છે.
અલે તો એલા
કોટ પહેર
નાસ્તા પાણી કરી લીધા.
ઘડીક મારે ફોટો, એક ફોટો
ગરમી થાય બહુ.
હવે ચા થવા મીજા, કોટ બોટ પહેરીને ઠપકારી લઈ કકાયા.
અહીંયા કરવાનું છે, ફોટા પાડવાનું કામ.
તો અહીંયા પૈસાનું ઝાડવું છે, બધા પૈસા કોતારતા હતા ને એટલે બાંધી દીધું છે. ચાલો જય ગિરનારી, જય ગિરનારી. પાછા રિટર્ન થઈ ગયા આપણે. હવે જઈએ સીધા સંજય બાપુને ઘરે, થોડીક ખરીદી કરશું, બરોબર ને અંદર? હાલો બીજા બધા આગળ વહી ગયા છે. હા કાળિયા પાસે જો. જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી.
તો આવી ગયા વેલનાથ બાપુનો ઢોલિયો છે ને ભાઈ.
હા, જય ગિરનારી.
જય જય ગિરનારી. અહીંયા છે, અહીંયા છે ધૂણો વેલનાથ બાપુનો.
ગુફા ક્યાં?
તો અહીંયા છે વેલનાથ બાપુનો ધૂણો. જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
અમારા રમા કાકા આવી ગયા છે છેલ્લે છેલ્લે જય ગિરનારી કરવા, બરોબર ને? તો ઘનશ્યામભાઈ તો ફોનમાં પડ્યા. જય ગિરનારી, જય ગિરનારી. તો આ વડલો છે, દાંતણ શીરીને રોપ્યો તો વેલનાથ બાપુની સમાધિ. તો અહીંયા વડલો છે, વિશાળ વડ વેલનાથ બાપુનો.
આ રહ્યા
હાલો તો આવી ગયા આપણે ભવનાથ દાદાના દર્શન કરવા. હવે ભવનાથ ગિરનાર ઉતરી ગયા, વહેલા વડની જગ્યામાં જઈએ એવા.
ભવનાથમાં
હવે જવાનું છે.
દામા કોણ નથી, મરઘી કોણ કહેવાય.
હવે લ્યો ને અહીંથી ખરીદી કરતા જાવ ને ભાઈ.
હા, લઈ લે તમારું. ક્યાં છે ગાડી? લઈ લે.
હા દેવ.
હવે આવી ગયા આપણે મુરઘી કુંડે. આ છે મુરઘી કુંડ, જોઈ શકો કદમાભાઈ.
હા.
તો હાલો આપણે દર્શન કરી લીધા ભવનાથ દાદાના. હવે જઈએ. સવા બધા ખરીદી કરે. અને આને શું કહેવાય?
દામાકુંડ.
દામાકુંડ.
આવી જા મિત્રો દામા કુંડે. હવે આપણે હાથ પગ ધોવાના છે.
હાલો તો હાથ પગ ધોઈ નાખીએ અહીંયા. કાજલ ચૂક કેવું પાણી છે અંદર દાદા? પાણી.
બે હાથ.